મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા 2 વર્ષથી વિબગ્યોર સ્કૂલ દ્વારા FRC નક્કી કરેલ ફીની માળખાકીય અવગણના સામે કાયદેસરના પગલાં ભરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. વિબગ્યોર હાઈસ્કૂલ દ્વારા ફી રેગ્યુલેટરી કમિટી દ્વારા નિયત કરેલ ફીની અવગણના કરી સ્વચ્છંદી બમણી ફી છેલ્લા 2 વર્ષથી ઉઘરાવી રહી છે અને સ્કૂલ યુનિફોર્મ, પાઠ્યપુસ્તકોના અલગથી આપવાના થતા હોય વાલીઓ આર્થિક રીતે પહોંચી વળવામાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. ગત વર્ષની ફી ના કહેવા મુજબ વર્ષે સેટ ઓફ આપેલ નથી, જે ગેરકાયદેસર છે. શિક્ષણને વેપારીકરણ કરતા સ્કૂલને છાવરી એમની સામે કાયદાકીય કાર્યવાહી નહીં કરી સંરક્ષણ આપવાની તમારી નીતિ તેમજ સરકારી નિયમો પ્રમાણે સ્કૂલોનો બાધિત કરવામાં આવેલ નિષ્ફળતા ફરજ ચૂક સાબિત થાય છે. વિબગ્યોર હાઈસ્કૂલના વાલીઓનું ફી બાબતે વારંવાર ધ્યાન દોરી કાયદેસરના પગલાં લેવા માંગણી કરવામાં આવી. ભલામણ કરીને તબક્કાવાર કાર્યવાહી કરવામાં આવે અને આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમ જણાવવામાં આવ્યું હતું. દંડ અથવા પેનલ્ટી: નિયમોના પાલનમાં નિષ્ફળતા માટે શાળાને નાણાકીય દંડ ફટકારવામાં આવે. માન્યતા નિલંબન: શાળાઓ માન્યતાને તાત્કાલિક નિલંબિત કરી શકાય, જેનાથી શાળાનું સંચાલન અટકી શકે. માન્યતા રદ કરવી: શાળાની માન્યતાને કાયમી રીતે રદ કરી શકાય, જેનાથી શાળાને બંધ કરવી પડે. શાળાનું સંચાલન સંભાળવું: ગંભીર પરિસ્થિતિમાં સરકાર શાળાનું સંચાલન પોતે સંભાળી શકે અથવા અન્ય સંચાલનને સોંપી શકે. ઉપરોક્ત બધા જ કાર્યવાહી અધિકારીઓને નેવે મૂકી સીધી રીતે વિબગ્યોર હાઈસ્કૂલને મદદ કરતા તમારી ફરજ ચૂક સ્થાપિત થાય છે અને ગેરકાયદેસર રીતે વિબગ્યોર હાઈસ્કૂલને તરફેણ ગુનાને પાત્ર હોય છે.
અત્યારે અમારા પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટી દ્વારા અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા શિક્ષણ અધિકારીશ્રીને. અમે અહીંયા આવીને શિક્ષણ અધિકારીની કચેરીએ આવ્યા છીએ. અહીંયા અંદર આપણે જોઈ શકીએ છીએ, શિક્ષણ અધિકારી છે નહીં અત્યારે, એમની એસી ઓફિસ ચાલુ છે અને શિક્ષણ અધિકારી અત્યારે અમને જાણવા મળ્યું કે તાલુકા પંચાયતની અંદર ઓફિસે બેસવા ગયા છે. અહીંયા એસી ચાલુ છે, લાઇટ પંખા ચાલુ, પબ્લિકના પૈસાનો અહીંયા શું ગેરવહીવટ થઈ રહ્યો છે અહીંયા પૂર્ણ રીતે દેખાઈ રહ્યો છે. એટલે આના ઉપર અમે સરકારને પૂછીએ છીએ કે ભાઈ, તમે આ તમારો શું વહીવટ છે? આ વડોદરા શહેરની જનતા અત્યારે પાણીથી તરસી રહી છે, બીજા બધા પ્રશ્નોથી, જે લોકો પર ઇલેક્ટ્રિકના આટલા બધા ચાર્જીસ ને બધું લેવાય છે. એટલે શું કહેવાય, આ શું વહીવટ શિક્ષણ અધિકારીનો અને બીજા લોકોનો દેખાઈ રહ્યો છે. એ આ તમે મીડિયાવાળા ભાઈને કહીશ કે જરા એનો તમે એનું જોઈ લો. અહીંયા લાઇટ પંખા ચાલી રહ્યા છે અને આવી રીતે વડોદરા શહેરની શિક્ષણ અધિકારી કચેરી ચાલુ છે.
FRCના નિયમનો ભંગ કરે તો એમાં બે જોગવાઈ છે. પહેલી જોગવાઈ માટે એને 5 લાખ સુધીનો દંડ થાય, બીજી જોગવાઈમાં 5થી 10 લાખ સુધીનો દંડ થાય અને ત્રીજી વારમાં એની માન્યતા રદ થાય. એની ભલામણ અમારે જે તે સંસ્થાને કરવાની હોય, પ્રાથમિક હોય તો પ્રાથમિક શિક્ષણ નિયામકને, 11-12 હોય તો બોર્ડને અને સીબીએસઈ હોય તો સીબીએસઈ બોર્ડને. આ એના પ્રોસિડિંગ્સ છે. એક વખત આપણે એમને 2 લાખનો દંડ અને રિફંડના ઓર્ડર્સ કરી ચૂક્યા છે, પણ એ ઓર્ડરને પણ એમણે કોર્ટમાં ચેલેન્જ કર્યો છે. એ ઓર્ડર પણ અત્યારે પેન્ડિંગ છે. એટલે હવે પછીના જે પ્રોસિડિંગ થશે એમાં ફરી નવા દંડની કાર્યવાહી અથવા આના જે એફઆરસીની જે જોગવાઈઓ છે તે પ્રમાણેની કાર્યવાહી કરશે.
આમાં કોઈ ફર્સ્ટ ટેકમાં કેસ ના ચલાવી શકાય?
નામદાર હાઈકોર્ટ નક્કી કરે.
કારણ કે 1 તારીખ પછી તો વેકેશન પડી જવાનું મેડમ, એટલે શું છે?
એટલે ફર્સ્ટ ટેકમાં કોર્ટમાં જવું હોય તો તમે ના જઈ શકો?
એટલે જો આ છે ને તો બાળકોનો મેટર છે, બરાબર?
આમાં કોઈ નિયમ હોય?
અને એટલા માટે જ કોર્ટે આવું કહ્યું કે ભાઈ, અમારો કેસ તો ચાલશે, તમે તમારા પ્રોસિડિંગ ચાલુ રાખો.
ઓકે,
બરાબર? એમને એટલા માટે જ આ કહ્યું. અમે એવી પણ દલીલ કરી છે કે શાળાઓ ચાલુ થઈ ગઈ છે અને બાળકો આમાં હેરાન થાય છે અને એટલા માટે જ એમણે આ કહ્યું.
હેરાન થઈ રહ્યા છે.
એટલે મને એવો વિશ્વાસ છે કે કોર્ટ કંઈક તો એનો અધવચ્ચેનો રસ્તો લાવશે.
નિકાલ આપશે.
મેડમ, એમાં એવું છે કે વિબગ્યોરમાં મારા જેવા ઘણા બધા પેરેન્ટ્સ છે કે જે
મોટાભાગની રજૂઆત વિબગ્યોર શાળા વિશે છે અને એમાં ફીસ વિશે છે કે ફીસ વધારે લેવામાં આવે છે, વાલીઓને અંધારામાં રાખીને ફીસ લેવામાં આવે છે. વિબગ્યોરનો પ્રશ્ન ઘણા લાંબા સમયથી ચાલે છે, આપણે જાણીએ જ છે. વિબગ્યોર પૂરતું do office અને એફઆરસી સહારા પ્રયત્ન થકી, ઇવન do ઓફિસે તો એમને આગળ દંડની પણ કાર્યવાહી કરી છે, પણ એ બંને ડીઓ અને એફઆરસીના આદેશો સામે વિબગ્યોર શાળા અત્યારે કોર્ટમાં છે. કોર્ટમાં એના નામદાર કોર્ટમાં પ્રોસિડિંગ ચાલે છે, પણ કોર્ટના જે સૂચનો છે તે પ્રમાણે અમારા પક્ષે જે કાર્યવાહી ચાલુ રાખવાની છે એ ચાલુ રાખવાના જ છીએ અને એનું પ્રોસિડિંગ આગળ વધારવાના છીએ.
લાઇટ, પંખા, એસી બધું જ ચાલુ હતું. અને આ કોના ઘરની દિવાળી થઈ રહી છે? કોના પૈસે દિવાળી થઈ રહી છે? આ છે ને આજે વડોદરા શહેરની જનતાના પૈસા છે, એ ટેક્સ ભરે છે. કોઈ પોતાના ઘરેથી લાવીને બિલ નથી ભરતું. જ્યારે ગરીબ લોકોને જરૂર હોય છે ત્યારે પૈસા નથી હોતા, ત્યારે એમની એક નોર્મલ વસ્તુ, જે બેઝિક વસ્તુ છે, બે ટાઈમ પાણી આપવાનું, ગવર્મેન્ટ કે કોર્પોરેશને પાણી નથી આપી શકતું બેન દીકરીઓને. અને એ પાણી બી તમે જોઈ શકો છો કે પીવા લાયક નથી. જ્યારે તમે એ વસ્તુ, બેઝિક વસ્તુ નથી આપી રહીને આજે આ ઓફિસના તંત્રમાં તમે જોઈ શકો છો, દરેક ઓફિસમાં દરેક જગ્યાએ પંખા, લાઇટ, એસી ચાલુ છે, તો કોના બાપની દિવાળી થઈ રહી છે ભાઈ? સાથે સાથે એક વસ્તુ સારી જાણવા મળી છે અને એને હું એપ્રિશિએટ બી કરીશ કે જ્યારે અધિકારીઓ કામ કરતા હોય છે, જ્યારે એ આ લોકોના પબ્લિકના અને વાલીઓની રજૂઆતને લઈને જ્યારે વિબગ્યોરની અગેન્સ્ટમાં એ લોકો એક્શન બી લીધી છે, તો એ એપ્રિશિએટ કરવાની વાત છે. અને જે કોર્ટમાં મેટર ચાલી રહી છે, તો હવે કોર્ટમાંથી જ્યારે જજ સાહેબ જે બી ડિસિઝન આપે એને માન્ય રાખવું પડશે. એટલે અમે લોકો બી રાહ જોઈ રહ્યા છે કે જજ સાહેબ જે રીતે ડિસિઝન્સ પબ્લિકના ફેવરમાં આપે, અને જો એ પબ્લિકના ફેવરમાં નહીં આવ્યું તો અમે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના દરેક જે અમે લોકો કાર્યકર્તાઓ છે એ લોકો ગાંધીજીની માંગ રાહ પર અમે લોકો આંદોલન પર ઉતરીશું અને અમે અમારી વડોદરાની જનતાની માટે અને વડોદરાની જનતાના માંગ માટે અમે લોકો હંમેશા લડીએ છીએ અને લડતા જ રહીશું.
ભાવિશા પરમાર, મહિલા પ્રમુખ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, વડોદરા શહેર. Thank you.
અને આજરોજ જે આ વિબગ્યોર સ્કૂલની જે કાંઈ પણ પ્રશ્નોનું નિવારણ માટે અમે લોકો ડીઓ કચેરીમાં આવેલા. ખાસ કરીને જણાવવાનું એ કે વિબગ્યોર સ્કૂલ છેલ્લા 3 વર્ષથી વાલીઓ પાસેથી ડબલ કરતાં પણ વધારે ફીસની વસૂલાત કરે છે. પેરેન્ટ્સ એક ભવિષ્યના ધ્યાનમાં રાખીને પોતાના બાળકો માટે એક સારી સ્કૂલની હંમેશા શોધમાં હોય છે. વડોદરામાં ઘણી બધી સ્કૂલો છે કે જ્યાં પેરેન્ટ્સને પોતાની લાગણી હોય કે પોતાનું બાળક ખૂબ સારી સ્કૂલમાં ભણે અને એને અનુરૂપ એમને શિક્ષણ મેળવે. તો પણ આજે સ્કૂલ એ શિક્ષાને એક બિઝનેસનું માધ્યમ બનાવી દીધો છે. જે કોઈ પણ તમે વાલીને પૂછશો, વિબગ્યોરના જે કોઈ પણ મારા જેવા વાલી છે કે જે લોકો કોઈ બિઝનેસ કરે છે, કોઈ નોકરી કરે છે, કે જે પોતાના બાળકોના ભવિષ્ય માટે આવી સ્કૂલોમાં એડમિશન લે છે, જેમને કહેવામાં આવે છે કે અમે લોકો આટલી ફીસ લઈશું, નેક્સ્ટ યર અમે 5%, 8%નો વધારો કરીશું, એ પણ માન્ય રાખીને પણ જ્યારે બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને પેરેન્ટ્સ જ્યારે એ એડમિશન લે છે અને પછી ખબર પડે છે નેક્સ્ટ યર કે જ્યારે 25%, 20%થી વધારે પણ ફીસનો વધારો થાય છે, ત્યારે એ ફરિયાદ અને એ વાલીઓની પીડાઓને ધ્યાનમાં રાખીને આજરોજ મારા જેવા વાલી સાથે આવીને અમે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી વડોદરા શહેર કાર્યાલયનો અમે કોન્ટેક્ટ કર્યો હતો કે આપ અમારી મદદે આવો અને અમારા વાલીઓની આ વેદનાને સાંભળો અને ડીઓ કચેરી સુધી એ વાતને પહોંચાડો. પણ દુઃખદની વાત એ છે કે પાર્ટી માટે તો ઠીક છે, પણ પેરેન્ટ્સ માટે બી ડીઓ સાહેબ અત્યારે અવેલેબલ નથી. જો સ્કૂલ નહીં સાંભળે, ડીઓ સાહેબ નહીં સાંભળે, તો અમારે જવાનું કોની પાસે? તો હવે પેરેન્ટ્સ શું હાઈકોર્ટમાં કેસ કરે, સુપ્રીમ કોર્ટ સુધી લડે? તો ભારતીય બંધારણ પ્રમાણે શું અમારે એ હવે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે એ ચળવળ કરાવવાની છે કે અમે અમારા બાળકોને રખડતા મૂકી દઈએ? તો બાળકોનું ભવિષ્યનું શું? તો અમારે તો કોની પાસે ન્યાય લેવાનો? ડીઓ સાહેબ પાસે લેવાનો, ગવર્મેન્ટ ઓફ ગુજરાત પાસે લેવાનો, સ્કૂલ પાસે લેવાનો? એટલે અમારી તો એક જ વેદના છે કે આ સ્કૂલની કાં તો માન્યતા રદ કરે અને કાં તો એફઆરસીના નિયમ પ્રમાણે એની ફીસની વસૂલાત કરે.
આપનું નામ સર?
જીગર ગોડા. મારું બાળક છે એ કેમ્બ્રિજમાં બોર્ડમાં ભણે છે, ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં. અને આ ખાલી મારા બાળકનો પ્રશ્ન નથી, વિબગ્યોરમાં ભણતા 1200થી 2000થી વધારેના બાળકોના પ્રશ્નોનું નિવારણ માટે હું પોતે અહીંયા જાતે આવ્યો છું.